ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા. આંખ મિલાવી આંખ કા સંતાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પ્રેમનો અંજામ પણ આવો હશે, નહોતી ખબર. પ્રેમનો અંજામ પણ આવો હશે, નહોતી ખબર. દિલ દઈ દિલદાર પણ છોડી જશે, નહોતી ખબર. આંખે આવી સમણા કા વિકરાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? ઘાયલને શું થાય છે પૂછો તો ખરા, આંખ મિલાવી આંખ કાં સંતાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે. મિત્રો, એક ખૂબ જ સુંદર પ્રેમનું કરુણ આ ગીત છે અને ગુજરાતમાં ખૂબ જ ચાલેલું આ ગીત છે મિત્રો. પ્રણયના વિયોગની વાત છે મિત્રો, અને રાગ કાફી પર આધારિત છે. હું તમને આ શીખવાડવા જઈ રહ્યો છું. તો નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વનું મારી ચેનલ M S Solanki માં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો ચાલો આપણે સમય ના બગાડતા આપણે હાર્મોનિયમ પર આવી જઈએ અને not pen લઈ લો મિત્રો. એક એક સ્વર શબ્દ કેવી રીતે ગવાઈ રહ્યા છે તે હું આપને સમજાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ પર. તો મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપણે ગુજરાતમાં ખૂબ જ આ એક આ ગીત ચાલ્યું છે મિત્રો. પ્રેમના વિરહનું ગીત છે મિત્રો, અને દરેક વ્યક્તિને ખબર હોય. આપણા લોક ડાયરાઓમાં, ભજનોમાં આ ગીતો આપણા મહાન કલાકારો ગાઈ રહ્યા છે. પહેલાં આપણે જોઈ લઈએ મિત્રો કે કયા સ્વર લાગે છે. તો રાગ કાફીના સ્વરો લાગ્યા છે મિત્રો. તો મેં અહીંયા ત્રણ સફેદ કરી છે, યાદ રાખજો મિત્રો. આ એક, બે અને ત્રણ, ત્રણ સફેદને સા બનાવે છે. અને કયા સ્વરો લાગે છે જુઓ. સ રે ગ, ગ કોમળ છે, મ પ ધ ની સ ની કોમળ છે. તા સપનો રે લઈને આવવાનું છે, રે સ ની ધ પ મ ગ રે સ. અને મંદ્ર સપનો ધ પણ લાગ્યો છે, ધ સ, આ રીતે લાગ્યું છે.
તો અહીંયા લખ્યું છે જો પહેલી લાઈનમાં, ઘાયલને શું થાય છે? તો કોમળ ગતિ ચાલુ થયું છે. ઘાયલ, તો ઘાયલ ગ ગ ગ, ઘાયલ ને, હવે ને રેસા લેવાનો, ને ને રેસા સો, સોમાં ધલો મંદર સો, અને થાય છે, થાય છે. બરાબર, બહુ સરસ છે. ઘાયલને શું થાય છે. પછી લખ્યું છે પૂછો તો ખરા, પૂછો તો ખરા. હવે પૂછો લખ્યું, એમાં સારે સારે તો તો મગ ખરા, ખરામાં મગ, અને પછી નાનો આલાપ સુંદર છે મિત્રો. ઓ તો હું ગાઉં છું તો મારી આંગળી પર જોજો. પૂછો તો ખરા રે ગ રે સા. તો આલાપ આપશો તો જ સુંદર લાગશે મિત્રો. હમ તો આલાપ શીખો. રાગ કાફીનો આલાપ છે મિત્રો. અને પછી લખ્યું છે આંખ મિલાવી આંખ કાં સંતાય છે. કાનો મતલબ કેમ થાય છે અહીંયા મિત્રો? એક સૌરાષ્ટ્રની ભાષા છે. કાનો મતલબ કેમ, વાય, ઇંગ્લિશમાં વાય કહીએ આપણે, ડબલ્યુ એચ વાય. તો કાનો અર્થ એવો થાય છે કાં સંતાય છે, કેમ સંતાય છે, એવો મતલબ થાય છે આનો. તો જો આંખમાં લખ્યું છે પ આંખ, મિલાવીમાં પ the the, મિલાવી પ the the આંખ. હવે આંખ કેવી રીતે લખ્યું છે? પ મગ આંખ, આંખ, અને કા કા, પછી સંતાયમાં સંતા સન, તો સન લખ્યું, સને માથે ટપકું, એમાં રેસા સંતાય. અને છે કેવી રીતે લખ્યો છે? છે, તો છે બહુ સરસ લખ્યું છે મિત્રો. કેટલા સ્વર છે? રે ગ રે સા ધ, પાંચ સ્વર છે, પાંચ સ્વરને ખેંચવાના છે. છે છે, હું ગાઉં છું આખું જો. આંખ મિલાવી આંખ કા સંતાય છે. હવે પૂછો તો, પૂછો તો ખરા. તો આગળ આપણે જોઈએ રીતે છે. સરે ગ મ ગ રે સા, ઘાયલને શું થાય છે. આ રીતે થયું. હવે અંતરો જોઈએ મિત્રો. અંતરો તાર સપ્તકમાં જાય છે. તો જો અંતરામાં લખ્યું છે પ્રેમનો અંજામ પણ આવો હશે નહોતી ખબર, મને ખબર નથી, નહોતી ખબર. આવી ભાષા છે મિત્રો, નહોતી ખબર એવું લખ્યું છે અહીંયા.
તો જો પ્રેમનો કેવી રીતે લખ્યું છે? પ્રેમનો પ પ ધ અંજામ પ ધ ની ધ, અંજામમાં ધ ની ધ, અંજામ પણ, પણમાં પ મ ગ પણ, અને આવો આવો ગમ હશે, હશેમાં the the, અને નોતી ખબર એમાં સાની ધ પ પ, નોતી ખબર. આગળ મેં ગાયું છે મિત્રો, એને સાંભળશો તો જ ખબર પડશે કે કયા અક્ષર ઉપર લાંબો કરવાનો છે આપણે અવાજ, કયા અક્ષરો આપણે જલ્દી લેવાના છે. બરાબર છે? તો હવે આ લાઈન હું આખી ગાઉં છું, તમે સાંભળો. આ પ છે મિત્રો. પ્રેમનો અંજામ પણ આવો હશે નહોતી ખબર. પછી લખ્યું છે દિલ દઈ દિલદાર પણ છોડી જશે નહોતી ખબર. દિલ, દિલમાં પ એક જ પ લગાવશો ચાલશે, અને દહીંમાં પણ એક ધ લગાવશો તો બી ચાલશે. દિલ દિલ દઈ દિલદાર. હવે દિલદાર કેવી રીતે લખ્યું? સા સા રે સા, તાર સપ્તકના છે મિત્રો. દિલદાર પણ, પણમાં સાની ધ પ, સાની ધ પણ, છોડી છોડી પદ છોડી જશે, જશે માં નિધ નિધ નોતી નોતી, તો નોતી નિસની, અને ખબરમાં ખબર ધ પ પ. અને પછી ત્રીજી લાઈન છે આંખે આવી સમણા કાં વિખરાય છે. તો ત્યાં જો આંખે આવી પ પ ધ ધ સમણા, સમણા મ ગ ગ સમણા, પછી કામાં કા ગ કોમળ ગ છે, અને વિખરાય વિખરાય, તો વિખરાયમાં રે સા સા સા, અને છેમાં છે, આગળ છે જો તે રીતે છે છે, અને પૂછો તો ખરા, પૂછો તો મ મ મ ખરા. બરાબર, આ રીતે થયું છે. હું આખો અંતરો ગાઉં છું મિત્રો, તમે જો. પ્રેમનો અંજામ પણ આવો હશે નહોતી ખબર, દિલ દઈ દિલદાર પણ છોડી જશે નહોતી ખબર, આંખે આવી સમણા કા સંતાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે. તો આ રીતે મિત્રો આ ગીત છે, ખૂબ જ સુંદર ગીત છે. અટપટું થોડું કમ્પોઝિશન છે મિત્રો. તો ચાલો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આપને અમારી ચેનલ વિશે કંઈ ફરિયાદ હોય, સૂચન હોય તો આપ કોમેન્ટ બોક્સ કોમેન્ટ બોક્સ ઉપર લખજો અને આપની ફરમાઈશ પણ કંઈ હોય તો કોમેન્ટ બોક્સ ઉપર લખજો. તો ચલો અહીંયા વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.